SURAT ના NAVSARI બજાર વિસ્તારમાં કેજીએન એપાર્ટમેન્ટમાં ફ્લેટના સ્લેબનો પોપડો મહિલાના માથા પર પડતા ઇજાગ્રસ્ત થયેલી મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. SURAT શહેરમાં હરીફાઈની હરોળમાં દેખાદેખીમાં બિલ્ડરો હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરી ગેરકાયદેસર બાંધકામ ઊભું કરતા હોય છે, જેથી હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવાના લીધે ફ્લેટ ખરીદી કરતા લોકોના માથે જીવનું જોખમ રહેતું હોય છે. ત્યાં NAVSARI બજાર વિસ્તારમાં કેજીએન એપાર્ટમેન્ટના બીજા માળે ફ્લેટ નંબર બસો એકના સ્લેબનો પોપડો પડ્યો હતો અને આ સ્લેબનો પોપડો મહિલાના માથા પર પડતા ઇજાગ્રસ્ત થઈ હતી. ઇજાગ્રસ્ત મહિલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી.
કેટલા વાગે કોલ?
સબ ઓફિસર તરીકે ફરજ બજાવું છું NAVSARI બજાર ફાયર સ્ટેશન ખાતે. જે ફાયર કંટ્રોલમાંથી અમને આઠને આઠે જેવો કોલ મળેલો હતો, જે અમે ઘટના સ્થળે આવીને તપાસ કરતાં જે ઘરના જી પ્લસ છ માળનું છે, તેમાં નામ છે કેજી એન, જેમાં બીજા માળે ફ્લેટ નંબર બસો ને એકમાં જે માલિકને પૂછતા કે આ કેટલા વાગે બનાવ બન્યો, એમણે જણાવ્યું કે સાડા ચારથી પાંચના ગાળામાં બનાવ બન્યો હતો. જેથી અમને કોલ આઠને આઠે મળેલો હતો. જે ઘટના સ્થળે તપાસ કરતાં એક બેનને માથામાં ઈજા થયેલ હતી ને ઉપરના સ્લેબના જે પોપડા ખરા ને પ્લાસ્ટરના એ પડી ગયા હતા. બીજું કંઈ ખાસ છે નથી.
સાહેબ, આ બાંધકામ કેટલા વર્ષ જૂનું છે?
એમ તો બિલ્ડિંગ ઇન્સ્પેક્ટરને જાણવા મળે કે બિલ્ડિંગ સાત એક વર્ષનું જે કરીબ ખરું, સાત આઠ સાત આઠ વર્ષ થઈ ગયા છે.
તો સાહેબ, ફાયરના કેટલા અહીંયા સ્ટાફ આવી ગયા છે?
અત્યારે હાલે અમે NAVSARI બજાર ફાયર સ્ટેશનથી એક જ ગાડી બોલાવેલી હતી ઉપર, જેથી કરીને અમે તપાસ કરતાં નોર્મલ છે ને એક બેનને ઈજા પામેલા હતા, એમના માલિકો હોસ્પિટલ ખાતે લઈ ગયા છે.
સાહેબ, હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
એ આગળની કાર્યવાહી આપણે બિલ્ડિંગ બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર કરી શકે છે.